નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, AK sir physics YouTube ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે ધોરણ બાર પ્રકરણ એક વિદ્યુત ભારો અને ક્ષેત્રોની ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. અનુક્રમણિકામાં બતાવ્યા પ્રમાણે ક્રમશઃ આવતા એક પછી એક મુદ્દાની આપણે વિસ્તૃતમાં ચર્ચા કરીશું અને પ્રકરણ એકને સરળતાથી અને એકદમ સારી રીતે સમજવાનો પ્રયત્ન કરીશું. આપણી જોડે સૌથી પહેલો મુદ્દો છે વિદ્યુત ભારની સમજૂતી. મિત્રો, આ જે મુદ્દો છે એ ચેપ્ટરનું હાર્ટ કહેવાય. જ્યાં સુધી તમે વિદ્યુત ભારને નહીં સમજો, વિદ્યુત ભાર શું છે, વિદ્યુત ભાર ક્યાં હોય છે, વિદ્યુત ભાર કેટલા પ્રકારનો હોય છે, ત્યાં સુધી તમે ચેપ્ટરમાં અગાઉના ચેપ્ટરો પણ નહીં સમજી શકો. તો શરૂઆત કરીએ આપણે આ વિદ્યુત ભારની સમજૂતીથી. વિદ્યુત ભાર, જેને આપણે અંગ્રેજીમાં ચાર્જથી ઓળખાવીએ છીએ. મિત્રો, આના જુદા જુદા સિમ્બોલ, સંજ્ઞાઓનો આપણે યુઝ કરતા હોઈએ છીએ, જેમ કે capital Q, small Q, small E, આવા જુદા જુદા સિમ્બોલનો આપણે ચાર્જના સંદર્ભમાં ઉપયોગ કરી શકીએ. પહેલાં એ સમજીએ કે આ વિદ્યુત ભાર ક્યાં હોય છે. તો એના માટે એક દ્રવ્યની રચનાને સમજીએ. દ્રવ્ય મિત્રો ત્રણ પ્રકારનું હોઈ શકે. આપણે બેઝિક જાણીએ છીએ કે ઘન, પ્રવાહી અથવા તો વાયુ. પ્લાઝમા સ્વરૂપ છે, પણ હજુ સુધી એને આપણે ડિટેલમાં સમજ્યા નથી, એટલે હાલ પૂરતું આપણે આટલા સુધી રાખીશું. હવે આ જે દ્રવ્યના સ્વરૂપો છે, તો એ દ્રવ્ય બન્યું ક્યાંથી? કોઈ પણ દ્રવ્યની બનાવટ ક્યાંથી થાય? તો ઘણા બધા અણુઓ ભેગા મળી અને આ દ્રવ્યની રચના કરતા હોય છે. આગળ વધીએ, અણુ ક્યાંથી બન્યો? તો નાના નાના પરમાણુ ભેગા બનશે અને અણુનું બંધારણ તૈયાર કરે. જેમ કે આપણે એક સામાન્ય ઉદાહરણ લઈએ તો પાણી, દ્રવ્ય તરીકે પાણી ધ્યાનમાં લીધું. તો પાણી ક્યાંથી બન્યું? તો એચ ટુઓના અણુઓ ભેગા થઈ અને પાણીની રચના કરશે. હવે એચ ટુઓનો અણુ ક્યાંથી બન્યો? તો હાઇડ્રોજન, હાઇડ્રોજન અને ઓક્સિજન જેવા પરમાણુ ભેગા મળી અને એચ ટુઓનો અણુ બનાવશે.
હવે આની અંદરથી માનો કે એક હાઇડ્રોજનને હું ધ્યાનમાં લઉં તો હાઇડ્રોજન પરમાણુ જ્યારે ધ્યાનમાં લઈશું તો એ પરમાણુની અંદર પાછું એક નાનકડું ન્યુક્લિયસ રહેલું છે. ન્યુક્લિયસની અંદર નજર કરવામાં આવશે ત્યારે એની અંદર પાછા બે મહાન કણો રહેલા છે, એક પ્રોટોન અને બીજો રહેલો છે ન્યુટ્રોન. એની કક્ષામાં ફરતા ઇલેક્ટ્રોનને કેમ ભૂલી શકાય, જે ઋણ વિદ્યુતભારિત હોય છે. પ્રોટોન કેવું હોય છે? ધન વિદ્યુતભારિત. અને બિચારા ન્યુટ્રોન રહેલા તટસ્થ, જેના ઉપર વીજભાર શૂન્ય વડે દર્શાવીએ છીએ. મિત્રો, આ જ આપણા વિદ્યુતભાર છે જેની આપણે આજે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. આપણી આસપાસ આવા સો કરતાં પણ વધારે વિદ્યુતભારો રહેલા છે. નામ તમે સાંભળેલા હશે, alpha, beta, gamma, positron, neutrino, anti neutrino. પણ એમાંના મુખ્યત્વે જેને મૂળભૂત તરીકે સ્વીકારેલા છે એ છે આપણા પ્રોટોન, ઇલેક્ટ્રોન અને એના સાથે સાથે ચર્ચામાં લઈએ છીએ ન્યુટ્રોનને. તો આ ત્રણ મૂળભૂત વિદ્યુતભારો જે છે, મૂળભૂત વિદ્યુતભાર કે જેની રૂટીનમાં આપણે ચર્ચા કરતા હોઈએ છીએ, જેની ખાસ જરૂર આપણને પડે છે, એવા વિદ્યુતભારોને આજે આપણે સારી રીતે ઓળખી લઈએ. અહીં દર્શાવ્યા પ્રમાણે એક છે આપણો પ્રોટોન, બીજા નંબરમાં છે ન્યુટ્રોન અને ત્રીજો છે ઇલેક્ટ્રોન. આ ત્રણને આપણે સારી રીતે ઓળખી લઈએ. જેમ જેમ આપણે આગળ વધીશું, બરાબર, એમ આનો જિક્ર વધતો જશે, આની જરૂરિયાત આગળ જતાં આપણને જણાશે. તો આ ત્રણને સારી રીતે સમજી લઈએ. એકદમ સરળ ટોપિક છે મિત્રો, મોજ સાથે આ ટોપિકને ભણી લઈએ. તો પ્રોટોનને સામાન્ય રીતે આપણે પી વડે દર્શાવીએ છીએ, ન્યુટ્રોનને એન વડે દર્શાવીએ છીએ અને ઇલેક્ટ્રોનને ઈ વડે દર્શાવીએ છીએ. સાથે સાથે એનો વીજભાર છે માટે પ્લસ, અહીં ઇલેક્ટ્રોનનો માઇનસ અને આ ન્યુટ્રોનનો તટસ્થ, એના ઉપર ઝીરો ટોપી વડે પણ દર્શાવી શકાય. હવે આના નાના નાના બેઝિક જે મુદ્દા છે એને ફટાફટ સમજી લઈએ. પહેલાં પ્રોટોનનું માસ, માસ ઓફ પ્રોટોન એક પોઈન્ટ છ ગુણ્યા દસની માઇનસ સત્યાવીસ ઘાત કિલોગ્રામ જેટલું છે લગભગ. માસ ઓફ ન્યુટ્રોન જે પ્રોટોનના સમાન છે, જેને લખીએ આપણે એક પોઈન્ટ છ ગુણ્યા દસની માઇનસ સત્યાવીસ ઘાત કિલોગ્રામ. પણ ખરેખર આ ન્યુટ્રોન જે છે એ પ્રોટોન કરતાં દ્રવ્યમાનમાં નજીવો આગળ છે.
જો આપણે આ દ્રવ્યમાનને એટોમિક માસ યુનિટમાં દર્શાવવાનો પ્રયત્ન કરીશું ચેપ્ટર નંબર તેરની અંદર, તો એ વખતે આપણે જાણીશું કે આ ન્યુટ્રોન એ પ્રોટોન કરતાં થોડુંક ભારે પાર્ટિકલ છે. ઇલેક્ટ્રોનનું દ્રવ્યમાન લખીએ આપણે, માસ ઓફ ઇલેક્ટ્રોન, તો નવ પોઈન્ટ એક ગુણ્યા દસની માઇનસ એકત્રીસ ઘાત કિલોગ્રામ આપણે યાદ રાખીશું. સાથે સાથે એ પણ જાણી લઈએ કે ઇલેક્ટ્રોનનું જે દ્રવ્યમાન છે એ પ્રોટોન કરતાં લગભગ અઢારસોથી બે હજાર ગણું નાનું છે. આગળ જતાં પણ દાખલામાં આપણે આ જ કિંમતોનો ઉપયોગ કરીશું. વાત કરીએ કેન્દ્રમાં ન્યુક્લિયસમાં રહેલા જે બે કણો છે, પ્રોટોન અને ન્યુટ્રોન. મિત્રો, આ કણો ક્વાર્ક્સના બનેલા છે, ક્વાર્ક્સના બનેલા છે. ક્વાર્ક્સ પાછા બે પ્રકારના, એક અપ ક્વાર્ક્સ અને બીજું છે ડાઉન ક્વાર્ક્સ. અપ ક્વાર્ક્સનું મૂલ્ય આપણે યાદ રાખીશું plus two by three E અને ડાઉન ક્વાર્ક્સનું મૂલ્ય છે માઇનસ વન થર્ડ ઈ. એમાં પાછું આ ઈ જે લખાયેલો છે એ આપણો થયો મૂળભૂત વિદ્યુત ભાર. ઈ જે લખાયેલો છે એ છે આપણો મૂળભૂત વિદ્યુત ભાર, અને આ મૂળભૂત વિદ્યુત ભારની કિંમત આપણે જાણીએ છીએ એક પોઈન્ટ છ ગુણ્યા દસની માઇનસ ઓગણીસ ઘાત કુલંબ. હવે આ કુલંબ લખી દીધું તો એની પણ ચર્ચા કરી લઉં. કુલંબ જે વૈજ્ઞાનિક હતા એમણે સૌ પ્રથમવાર વિદ્યુત ભારની માહિતી આપેલી હતી, એટલે કુલંબની યાદમાં આ વિદ્યુત ભારનું એસઆઈ એકમ કુલંબ રાખવામાં આવે, કુલંબ રાખવામાં આવે, જેની સંજ્ઞા આપણે કેપિટલ સી લેવાના. એક બીજી નાનકડી માહિતી આપી દઉં કે એનો સીજીએસ એકમ લખાય છે સ્ટેટ કુલંબ. આનો સીજીએસ એકમ લખાશે, વિદ્યુત ભારનો સીજીએસ એકમ લખાય છે સ્ટેટ કુલંબ. એક કુલંબ બરાબર ત્રણ ગુણ્યા દસની નવ ઘાત સ્ટેટ કુલંબ જેટલું મૂલ્ય તમે યાદ રાખશો. એક કુલંબ બરાબર કેટલા સ્ટેટ કુલંબ થાય? તો ત્રણ ગુણ્યા દસની નવ ઘાત. કુલંબ એ મોટો એકમ છે અને સ્ટેટ કુલંબ એ નાનો એકમ છે, એ યાદ રાખીશું. કુલંબ કેટલો મોટો એકમ છે એને આપણે આગળ એક એક્ઝામ્પલ ગણીશું, એક દાખલો ગણીશું, એની અંદર તમે સમજશો કે કુલંબ એ કેટલો મોટો એકમ છે.
હવે હમણાં જે વાત કરી કે ભાઈ એક પોઈન્ટ છ ગુણ્યા દસની માઇનસ ઓગણીસ ઘાત કુલમ જે વિદ્યુત ભાર લખાયેલો છે, જો એ પ્રોટોન માટે હોય તો પ્લસ અને ઇલેક્ટ્રોન માટે હોય તો માઇનસ, માટે આને આપણે પ્લસ ઓર માઇનસ એક પોઈન્ટ છ ગુણ્યા દસની માઇનસ ઓગણીસ ઘાત કુલમ આવા મૂલ્ય વડે દર્શાવી શકીએ. બરાબર? મૂળભૂત હોવાના કારણે આના કરતાં નાનો વિદ્યુતભાર મળી શકે નહીં. વિદ્યુતભારના ક્વોન્ટમીકરણની અંદર જ્યારે આપણે ડિટેલમાં ચર્ચા કરીશું ત્યારે સમજીશું. આ મૂલ્ય એવું છે કે આના કરતાં નાનું મૂલ્ય મળી શકે નહીં, એટલા માટે આને મૂળભૂત વિદ્યુતભાર તરીકે ઓળખાવવામાં આવેલો છે. બરાબર? સાથે સાથે એ પણ જાણી લઈએ કે અહીં જે પ્રોટોન અને ન્યુટ્રોન આપેલા છે કે જે ક્વાર્ક્સના બનેલા છે, તો ક્વાર્ક્સમાંથી એમનું બંધારણ કેવી રીતે તૈયાર થતું હશે? તો યાદ રાખીશું, પ્રોટોનનું બંધારણ યુ યુ ડી વડે તૈયાર થાય છે, યુ યુ ડી વડે તૈયાર થાય છે. બે અપ ક્વાર્ક્સ અને એક ડાઉન ક્વાર્ક્સનો સરવાળો કરવામાં આવશે અને તમને જે કિંમત મળશે એ તમારા પ્રોટોન માટેની કિંમત મળશે, જે તમને પ્લસ ઈ જેટલી મળશે. અને આપણે જાણીએ છીએ કે પ્રોટોનનો વીજભાર પ્લસ એક પોઈન્ટ છ ગુણ્યા દસની માઇનસ ઓગણીસ ઘાત કુલમ જેટલો હોય છે. અને ન્યુટ્રોનનું બંધારણ આપણે યાદ રાખીશું યુ ડી ડી જેટલું છે. એક અપ ક્વાર્ક્સ અને બે ડાઉન ક્વાર્ક્સ ભેગા મળી એનો સરવાળો કરવામાં આવશે તો એનું પરિણામ આપણને શૂન્ય મળશે, શૂન્ય મળશે. બરાબર? અને ન્યુટ્રોન એ તટસ્થ પાર્ટિકલ છે જે આપણે જાણીએ છીએ, માટે એના માટેનો અહીં જવાબ આપણને શૂન્ય મળવાનો છે. બરાબર? જતાં જતાં આપણે એનું પારિમાણિક સૂત્ર સમજી લઈએ. પારિમાણિક સૂત્ર શું લખી શકાય? વિદ્યુત ભારનું પારિમાણિક સૂત્ર શું લખી શકાય? તો એક તો સીધું સૂત્ર છે કે M zero, L zero, T zero અને ક્યુ વન, આ વિદ્યુત ભારના સંદર્ભમાં લખ્યું. વિદ્યુત ભારના સંદર્ભમાં ક્યુ વનના પદમાં યાદ રાખીશું. Q is equal to I T, વિદ્યુત પ્રવાહનું સૂત્ર. તમે વિદ્યુત પ્રવાહના સંદર્ભમાં લખો તો ક્યુ વન બરાબર તમે એ વન ટી વન લખી શકો. માટે M zero, L zero, T one અને એ વન એ વિદ્યુત પ્રવાહના સંદર્ભમાં પારિમાણિક સૂત્ર થશે. બરાબર? તો મિત્રો, આ પ્રમાણે આ વિદ્યુત ભારની એકદમ બેઝિક માહિતી જે આપણને ખબર હોવી જોઈએ એ આપણે અહીં રજૂ કરેલી છે. હવે નેક્સ્ટ વિડીયોમાં આપણે વિદ્યુત ભારના જે ગુણધર્મો છે એ સમજી અને આ વિદ્યુત ભાર એ કેવા પ્રકારના બળની સજાવટ કરવાનો છે એ તરફ આપણે સમજૂતી કેળવીશું. વિડીયો પસંદ આવે તો મિત્રો જોડે શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.